Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેર પાસેથી પસાર થતા હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે ટ્રક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા કન્ટેનરનો ડ્રાઈવરની વિગતો ફાયર વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચાલકનું રેસ્ક્યુ કરી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. vadodara નજીકથી પસાર થતા હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. 2 દિવસ પહેલા જ એક કાર પર કન્ટેનર પડતા ચાર લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો, ત્યારે ફરી એકવાર વાઘોડીયા બ્રિજ પર ટ્રિપલ અકસ્માતની ઘટના બની છે. બે કન્ટેનર અને એક બ્રેઝા કાર વચ્ચે અકસ્માત થતા આ ઘટનામાં એક કન્ટેનર ચાલક ફસાઈ ગયો હોવાનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો. તાત્કાલિક તેને બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ઘટના બનતાની સાથે જ vadodara ફાયર વિભાગ અને કપુરાઈ પોલીસ મથકનો સ્ટાફ પહોંચ્યો હતો અને આ સાથે જ અકસ્માતનો ભોગ બનેલા વાહનોને હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી. સદનસીબે આ સમગ્ર ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે. Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.